મોડાસાની તિરુપતિ ગોકુલધામ સોસાયટીના રહીશો રોડ રસ્તાને કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ચોમાસાની શરૂઆત થતાં જ રોડ રસ્તાની સમસ્યાઓ સામે આવતી હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાની તિરુપતિ ગોકુલધામ સોસાયટીના રહીશો રસ્તા જેવી પ્રાથમિક જરૂરિયાતોથી પણ વંચિત છે. સોસાયટીના રહીશોનું કહેવું છે કે છેલ્લા 3 વર્ષથી રોડની સમસ્યાને લઈ પાલિકામાં રજૂઆતો કરવા છતાં પણ કોઈ જ ઉકેલ આવ્યો નથી, જેના કારણે ચોમાસાની શરૂઆતમાં જ સોસાયટીમાં રહીશોને રસ્તાના અભાવે કાદવ કીચડનો સામનો કરવો પડી રહ્યો છે. સોસાયટીની મહિલાનું કહેવું છે કે બાળકોને શાળાને જવાનું હોય કે પછી વાહનો લઈને પણ અહીંયાથી નીકળવાનું મુશ્કેલ બને છે.
મોડાસાની નગરપાલિકાની તિરુપતિ ગોકુલધામ સોસાયટી છેલ્લા 3 વર્ષથી અહીંયા ગટર લાઇનનું કામકાજ કરેલું છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ રોડ થયા નથી. અને અમે હમણાં રજૂઆત કરી તો અમને એમ કીધું કે ભાઈ, તમારે અહીંયા શું કહેવાય, એનઓસી લેટ મળેલી છે. એટલે અમે એમ કીધું કે ભાઈ, એનઓસી લેટ મળી જાય તો અમારો રોડ લેટ થાય તો કંઈ નહીં, પણ અમને ડસ્ટને એવું નખાઈ આપો. ડસ્ટ નાખવાની અમે 2થી 3 વખત રજૂઆત કરી, પણ હજુ સુધી ડસ્ટ પણ નહીં નાખ્યો. અને આ તો નગરપાલિકાની અંદરની સોસાયટી છે કે કોઈ ગામડું છે, કંઈ ખબર નહીં પડતી.
હાલત તમે જોઈ જ રહ્યા છો.
અને હાલત તમે જોઈ શકો છો કે છોકરા સ્કૂલમાં નથી જઈ શકતા, કે અહીં કોઈ ગાડી પણ નીકળી શકે તેમ નથી અને બહુ જ ખરાબ પરિસ્થિતિ છે.
હજુ તો ચોમાસાની શરૂઆતમાં જ સોસાયટીમાં કાદવ કીચડનું સામ્રાજ્ય બની ગયું છે, ત્યારે આગળ હજુ ચોમાસું આખું બાકી છે. એવી પરિસ્થિતિમાં રહીશોને કેવી હાલાકી પડશે તે સમજી શકાય છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા સોસાયટીના રહીશોને પડતી મુશ્કેલીનો ઝડપથી ઉકેલ લાવે તેવી સોસાયટીના રહીશોની માંગ છે.
આ સોસાયટી તિરુપતિ ગોકુલધામ છે, ડુગરવાડા રોડ, અને આ બાજુ કોરલ સિટીની બાજુ કેનાલ રોડ, બરાબર? આજે છેલ્લા 5 વર્ષથી આ હાલત છે. એક જ વરસાદમાં આ પોઝિશન છે તો બીજા આજે 3 મહિના કાઢવાના છે, કઈ રીતે કાઢશું? નથી જેન્ટ્સ ગાડી લઈને નીકળી શકતો કે નથી છોકરો સ્કૂલમાં વાન આવે તો બી બેસી નથી શકતો. આ સોસાયટીમાં નથી બિલ્ડર સાંભળતો કે નથી નગરપાલિકા તંત્ર સાંભળતું. શું કોણ જવાબદારી લેશે? કોઈને કઈ નુકસાન થશે તો? બધાને વિરોધ કરી ચૂક્યા છે, હજુ સુધી કોઈ કશું કરવા જ નથી આવી શક્યા.
નગરપાલિકા પ્રમુખની પણ
નથી નગરપાલિકા પ્રમુખને આજે અઠવાડિયાથી ફોન કરે છે. છેલ્લા રોડ માટે તો મહિના 2 મહિનાથી એમને ટ્રાય કરે છે, એ પણ નથી સાંભળતા.
અરજી આલી.
અરજી આલી આવ્યા છે.
છેલ્લા 3 વર્ષથી આવું છે.
નગરપાલિકામાં.
છેલ્લા 3 વર્ષથી ત્રાસી ગયા છે કે અમારા છોકરા લઈને જવું કેવી રીતે, છોકરાને સ્કૂલમાં કે ટ્યુશનમાં સાયકલ લઈને મોકલવા કેવી રીતે? કોઈ નુકસાન થશે તો આવશે અહીંયા આગળ કોઈ?